મિત્રો, શું તમને ખબર છે કે ચાલાકી તમને થોડો સમય આગળ લઈ જાય છે, પરંતુ બુદ્ધિમત્તા તમને આખો જીવન સન્માન, વિશ્વાસ અને સફળતા આપે છે? આ જ સત્યને સાબિત કરતી એક અદ્ભુત વાર્તા છે બે મિત્રોની, જય અને મીતની. તો ચાલો આજે તેમની જિંદગીમાંથી એક અનોખો પાઠ લઈએ. સમય અને પરિસ્થિતિ માણસની સાચી ઓળખ ઉજાગર કરે છે. તો આ વાર્તા છે બે મિત્રની, જય અને મીત, જે એક જ ગામમાં રહેતા હતા. બંને બાળપણથી સાથે ભણ્યા, રમ્યા અને મોટા થયા, પરંતુ બંનેના સ્વભાવમાં ઘણો ફરક હતો. જય બહુ ચાલાક હતો, દરેક બાબતમાં પોતાનો ફાયદો શોધતો, જ્યારે મીત શાંત સ્વભાવનો, સમજદાર અને વિચારીને પગલું ભરતો બુદ્ધિશાળી યુવાન હતો. એક દિવસ ગામમાં જાહેરાત થઈ કે નગરનો રાજા એક મોટી સ્પર્ધા રાખી રહ્યો છે અને જે શ્રેષ્ઠ સમસ્યા અને સમાધાન કરતા બનશે તેને દરબારમાં સલાહકાર બનાવવામાં આવશે, સાથે 10 સોનાની મુદ્રાઓ પણ મળશે. જયે વિચાર્યું કે હું તો ચાલાક છું, બધાને વાતોમાં ફસાવી અને જીતી જઈશ. જ્યારે મિતે વિચાર્યું કે જો આ સ્થાન મેળવવું છે તો જ્ઞાન અને વિવેકનો ઉપયોગ કરવો પડશે. સ્પર્ધામાં રાજાએ ત્રણ કસોટીઓ મૂકી હતી. પહેલી કસોટીમાં એક વ્યક્તિએ કહ્યું, હું ક્યારેય ખોટું બોલતો નથી, પણ આજે મેં ખોટું બોલ્યું છે. જયે તરત જ કહ્યું, આ માણસ ખોટું બોલે છે. પરંતુ મિતે સ્મિત કરીને કહ્યું, આ એક દ્વંદ છે. તે ખોટું બોલે છે તો સાચું પણ બોલે છે, અને જો સાચું બોલે છે તો ખોટું પણ બોલે છે. આ તર્કથી નહીં પરંતુ સમજથી ઉકેલાય એવી વાત છે. આ માણસ ન તો ખોટું બોલે છે, ન તો સાચું, તે માત્ર પરસ્પર વિરોધાભાસ દર્શાવે છે. રાજા મિતના જવાબથી પ્રભાવિત થયો. બીજી કસોટીમાં બે સ્ત્રીઓ એક જ બાળક પોતાનું સંતાન હોવાનું કહી રહી હતી. ત્યારે જયે કહ્યું, આ બાળક કોઈને ન આપો, મહેલમાં જ ઉછેરો. મિતે કહ્યું, રાજન, બાળકને બે ભાગ કરવા ધમકી આપો, ત્યારે સાચી માતાની કરુણા બહાર આવશે. એમ જ થયું. એક સ્ત્રીએ તરત કહ્યું કે બાળકને બીજી સ્ત્રીને આપી દો, તેને કંઈ હાનિ ન થવી જોઈએ. મિતે કહ્યું, રાજન, આ જ સાચી માતા છે. રાજા ફરીથી મિતની બુદ્ધિ પ્રસન્ન થયા.
ત્રીજી કસોટીમાં રાજાએ પાંચ વસ્તુઓ આપી, જેમાં સોનું, હીરા, પુસ્તક, માટીનો દીવો અને પાણી, અને પૂછ્યું કે આ બધામાંથી સૌથી કિંમતી શું? જયે તરત કહ્યું, હીરા, કારણ કે એ મોંઘું છે. મિતે કહ્યું, રાજન, આ તમામ વસ્તુઓ પરિસ્થિતિ મુજબ અમૂલ્ય છે. પ્યાસ માટે પાણી અમૃત છે, અંધકારમાં દીવો અનમોલ છે, જ્ઞાન માટે પુસ્તક અમૂલ્ય છે, તો ખેડૂત માટે માટી જીવન છે અને સોનું ફક્ત ધન રૂપે મૂલ્યવાન છે. સાચી બુદ્ધિ એમાં છે જે પરિસ્થિતિ મુજબ મૂલ્ય ઓળખવું. રાજા ખૂબ જ પ્રભાવિત થયા અને અંતે જાહેરાત કરી કે ચાલાકી નહીં, પરંતુ કરુણા, વિવેક, તર્ક અને સમયની સમજ સાથેની બુદ્ધિમત્તા જીવનમાં સાચી સફળતા આપે છે. આ જ રીતે મિતને રાજાનો મુખ્ય સલાહકાર બનાવવામાં આવ્યો અને તેની બુદ્ધિ વાર્તાઓ વર્ષો સુધી ગામમાં ગવાતી રહી. જય સમજી ગયો કે ચાલાકી ક્ષણિક છે, પરંતુ બુદ્ધિમત્તા જીવનભર સાથ આપે છે. તેથી યાદ રાખો કે જીવનમાં ચાલાક નહીં, પરંતુ બુદ્ધિમાન બનવું જ સાચી સફળતાની ચાવી છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ચાલાકી નહીં, પરંતુ બુદ્ધિમત્તા જ સાચી સફળતાની ચાવી છે. તો આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ Varta Lok ને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો.